સ્પાની આડમા વિદેશી યુવતીઓ મારફતે ગેરકાયદેસર દેહ વ્યાપારની પ્રવૃત્તિ ચલાવતા બે ઈસમોને પકડી પાડતી ભરૂચ એસઓજી. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચ નાઓની સૂચના અને માર્ગદર્શન આધારે ભરૂચ જિલ્લામાં આવેલ સ્પા કોમર્શિયલ બિલ્ડિંગ હોટેલમાં ચાલતી ગેરકાયદેસર દેહ વ્યાપારની પ્રવૃત્તિ રોકવા સૂચના આપેલ હોય પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એમ વી તડવિયાઓના માર્ગદર્શન હેઠળ police sub inspector M H Vadher નાઓની સાથે એસઓજી સ્ટાફની ટીમો બનાવી જરૂરી કાર્યવાહી હાથ ધરેલ છે. જે દરમિયાન ભરૂચ શહેર વિસ્તારમાં કોરલ સ્પાના માલિક કરણ સન ઓફ મુન્નાભાઈ રાજપૂત તથા સંચાલક મેનેજર વારિસ સન ઓફ બકરીદી પઠાણ નાઓ સાથે મળી પોતાના આર્થિક ફાયદા સારું કોરલ સ્પા બ્રહ્મશ્રી કોમ્પ્લેક્ષમાં બીજા માળે શ્રવણ ચોકડી નજીક તપાસ કરતા કુલ ચાર વિદેશી યુવતીઓ થાઇલેન્ડની સેક્સ વર્કર તરીકે કામ કરતી વિદેશી છોકરીઓને બોલાવી સ્પાની આડમાં કૂટણખાનું ચલાવતા પકડાઈ જતા ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ, ચાર, પાંચ અને સાત મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ મોબાઈલ ફોન નંગ બે જેની કિંમત રૂપિયા પાંત્રીસ હજાર, ડમી ગ્રાહકને આપેલા પાંચસોના દરની કુલ બે નોટ જેની કિંમત રૂપિયા એક હજાર, આ તમામ મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા છત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં police sub inspector A A Chaudhary, police sub inspector M H Vadher, head constable Gajendrasinh Jensinh, head constable Anjaliben Bharatbhai, police inspector Shri M V Tadviya, A S I Govind Rao Laxman Rao તેમજ હેડ કોન્સ્ટેબલ ગિરીશભાઈ જેઠાભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ દીપકભાઈ મોહનભાઈ દ્વારા કામગીરી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.